નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન નિષ્ણાંત ambalalpatelniagahi કરતા જણાવ્યું હતું કે રાજ્યના કેટલાક ભાગોમાં માવઠાની અસર જોવા મળી શકે છે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડી શકે છે. ત્યારે ઓગણત્રીસ ડિસેમ્બરથી દસ જાન્યુઆરીમાં વચ્ચે કડકડતી ઠંડી પડી શકે છે, જેને લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર વધશે. ત્યારે આના કારણે કચ્છના નલિયામાં પારો ગગડી શકે છે. તેમના વધુ જણાવ્યા મુજબ સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા નહીવત છે, પરંતુ સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. જામનગરમાં અંબાણી પરિવારના આંગણે ફરી એકવાર મોટો જલસા કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. અઠ્યાવીસમી ડિસેમ્બરે રિલાયન્સની રિફાઇનરીના સ્થાપક ધીરુભાઈ અંબાણીનો ત્રાણુમો જન્મદિવસ અને રિલાયન્સ રિફાઇનરીની સ્થાપનાને પચીસ વર્ષ પૂરા થવા નિમિત્તે ચેરમેન મુકેશભાઈ અંબાણી પરિવારની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાશેનું આયોજન કરાઈ રહ્યું છે. અંબાણી પરિવારના કાર્યક્રમને પગલે ફરી એકવાર જામનગરમાં બોલિવૂડ સ્ટાર્સની મહેમાનગતિ થઈ રહી છે. આજે જામનગરમાં એરપોર્ટ પર બપોરથી સાંજ સુધીમાં સોહેલ ખાન, હેલન સહિત સલમાન ખાનનો પરિવાર, રિતેશ દેશમુખ, જેનેલિયા વગેરે આવી પહોંચ્યા હતા. ત્યારે તમામ મહેમાનોનું ઢોલ અને નગારા સાથે પારંપરિક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશમાં સીએ ફાઇનલનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ટોપ પચાસમાં ગુજરાતના ચાર વિદ્યાર્થીએ સ્થાન મેળવ્યું છે. એમાં અમદાવાદની રિયા શાહે ઓલ ઇન્ડિયા બીજો રેન્ક મેળવ્યો છે, જ્યારે વડોદરાના નેશદ વૈદ્યએ ઓલ ઇન્ડિયા નવમો રેન્ક મેળવ્યો છે. આ ઉપરાંત સુરતના કૃષ્ણા રાવે ઓલ ઇન્ડિયા છત્રીસમો રેન્ક મેળવ્યો છે. આ ઉપરાંત વડોદરાની પ્રિયંકા શાહે ઓલ ઇન્ડિયા સુડતાળીસમો રેન્ક મેળવ્યો છે. જ્યારે સ્ટમક કેન્સરથી પરીક્ષાના બે મહિના પહેલા પિતાને ગુમાવનાર અને સરકારી સ્કૂલમાં અભ્યાસ કરનાર પ્રશાંત શેટ્ટીએ પણ સીએ ફાઇનલની પરીક્ષા ફર્સ્ટ અટેમ્પ્ટમાં પાસ કરી છે. ગુજરાતના હિંમતનગરથી પોન્ઝી સ્કીમ ચલાવી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયા બાદ શુક્રવારે રાત્રિના સીઆઈડી ક્રાઇમે મેરેથોન પૂછપરછ હાથ ધરી હતી. ગાંધીનગર હોસ્પિટલમાં ઝાલાનું મેડિકલ કરાવ્યા બાદ આજે રિમાન્ડની માગણી સાથે અમદાવાદ કોર્ટમાં રજૂ કરાશે. પોન્ઝી સ્કીમ ચલાવી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું હતું અને એક મહિનાથી ફરાર હતો. સીઆઈડી ક્રાઇમે મહેસાણાના દવાડા ગામના એક ફાર્મમાં દરોડો પાડી ઝાલાને દબોચી લીધો હતો. અરવલ્લીના બાયડના પીપોદરા ગામે અતિરુદ્ર મહાયજ્ઞ તથા સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ યોજાયો હતો. બાયડના નવા પીપોદરા ગામે દ્વાદશ જ્યોતિર્લિંગના અધિષ્ઠાતા દેવાધિદેવ મહાદેવનો ભવ્ય અતિરુદ્ર મહાયજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં ચોવીસ લાખ કરતા વધુ તલ મિશ્રિત ઔષધિ સહિત એકસો પિસ્તાવીસ ભૂદેવ દ્વારા યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી. સાથે સાથે દેવી પ્રિય સહસ્ત્ર ચંડીયજ્ઞ પણ યોજાયો હતો, જેમાં દુર્ગા સપ્તશતીના એક હજાર પાઠ કરી અને તેનો દશાંશ હોમ આપવામાં આવ્યો હતો. બાવીસ ડિસેમ્બરના રોજ પ્રારંભ થયેલો આ યજ્ઞ આજે સંપન્ન થયો હતો. આ યજ્ઞના મુખ્ય યજમાન તરીકે ગુજરાત મિલ્ક ફેડરેશનના ચેરમેન અને સાબરડેરીના ચેરમેન શામળ બી પટેલ પરિવાર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞના દર્શન અને પ્રસાદનો હજારો ભક્તોએ લાભ લીધો હતો.